જય ઓગડનાથ. મિત્રો, હમણાં બનાસકાંઠા જિલ્લાનું વિભાજન કરી અને વાવ થરાદ જિલ્લો ગુજરાત સરકારે જાહેર કર્યો તે બદલ ગુજરાત સરકારનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. મિત્રો, ખરેખર હર્ષ અને ખુશીની વાત છે કે બનાસકાંઠા જિલ્લો એક મોટો વિસ્તાર હતો અને આ વિસ્તાર મોટો હોવાથી પ્રજાને પણ પાલનપુર મુકામે છેવાડાનું ગામ એવો રાઘાનેસડાથી પાલનપુર જવું હોય તો મિત્રો દોઢસો ઉપર કિલોમીટર થતા હતા, તે કિલોમીટર હવે ટૂંકા થશે. પણ સાથે સાથે સરકારને મારી વિનંતી છે કે ઓગડ જિલ્લાની પણ અહીંયા માંગ હતી. ઓગડ જિલ્લો થાય તો આ વિસ્તારને ખૂબ ઉપયોગી થાય, કારણ કે ઓગડ એક એવું નામ છે કે અહીં ઓગડનું મોટું સ્થાનક આવેલું છે અને આ સ્થાનક એ આસ્થાનું પ્રતીક છે અને સનાતન ધર્મનું એક સ્થાન છે અને આ સ્થાન ઉજાગર તો છે જ, પરંતુ સરકારને એના આશીર્વાદ મળે એના માટે હજુ પણ એક ત્રીજો જિલ્લો જાહેર કરો અને બનાસકાંઠામાંથી હજી મોટો વિસ્તાર હોવાથી ત્રીજો જિલ્લો પણ થઈ શકે તેમ છે. તો આપ શ્રીને, સરકારશ્રીને, આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને, આદરણીય અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબને, સૌને મારી વિનંતી છે કે આપ મારો સંદેશ આપના સુધી પહોંચે તો આ વિચારણા કરો એવી આપને નમ્રતાભરી વિનંતી કરું છું, કારણ કે પ્રજાની લાગણી છે અને પ્રજાની લાગણી આપણે ગ્રાહ્ય રાખી અને આ કામ કરવું જોઈએ. એના માટે તમને નમ્રતાભરી મારી વિનંતી છે. જય ઓગડનાથ. જય ઓગડનાથ. મિત્રો, હમણાં બનાસકાંઠા જિલ્લાનું વિભાજન કરી અને વાવ થરાદ જિલ્લો ગુજરાત સરકારે જાહેર કર્યો તે બદલ ગુજરાત સરકારનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. મિત્રો, ખરેખર હર્ષ અને ખુશીની વાત છે કે બનાસકાંઠા જિલ્લો એક મોટો વિસ્તાર હતો અને આ વિસ્તાર મોટો હોવાથી પ્રજાને પણ પાલનપુર મુકામે છેવાડાનું ગામ એવો રાઘાનેસડાથી પાલનપુર જવું હોય તો મિત્રો દોઢસો ઉપર કિલોમીટર થતા હતા, તે કિલોમીટર હવે ટૂંકા થશે. પણ સાથે સાથે સરકારને મારી વિનંતી છે કે ઓગડ જિલ્લાની પણ અહીંયા માંગ હતી. ઓગડ જિલ્લો થાય તો આ વિસ્તારને ખૂબ ઉપયોગી થાય, કારણ કે ઓગડ એક એવું નામ છે કે અહીં ઓગડનું મોટું સ્થાનક આવેલું છે અને આ સ્થાનક એ આસ્થાનું પ્રતીક છે અને સનાતન ધર્મનું એક સ્થાન છે અને આ સ્થાન ઉજાગર તો છે જ, પરંતુ સરકારને એના આશીર્વાદ મળે એના માટે હજુ પણ એક ત્રીજો જિલ્લો જાહેર કરો અને બનાસકાંઠામાંથી હજી મોટો વિસ્તાર હોવાથી ત્રીજો જિલ્લો પણ થઈ શકે તેમ છે. તો આપ શ્રીને, સરકારશ્રીને, આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને, આદરણીય અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબને, સૌને મારી વિનંતી છે કે આપ મારો સંદેશ આપના સુધી પહોંચે તો આ વિચારણા કરો એવી આપને નમ્રતાભરી વિનંતી કરું છું. કારણ કે પ્રજાની લાગણી છે અને પ્રજાની લાગણી આપણે ગ્રાહ્ય રાખી અને આ કામ કરવું જોઈએ. એના માટે તમને નમ્રતાભરી મારી વિનંતી છે. જય ઓગડનાથ, જય ઓગડનાથ. મિત્રો, હમણાં બનાસકાંઠા જિલ્લાનું વિભાજન કરી અને વાવ થરાદ જિલ્લો ગુજરાત સરકારે જાહેર કર્યો તે બદલ ગુજરાત સરકારનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. મિત્રો, ખરેખર હર્ષ અને ખુશીની વાત છે કે બનાસકાંઠા જિલ્લો એક મોટો વિસ્તાર હતો અને આ વિસ્તાર મોટો હોવાથી પ્રજાને પણ પાલનપુર મુકામે છેવાડાનું ગામ
આપ વાળા બોલે, આપ વાળા બોલે, ભાજપ વાળા બોલે, ભાજપ વાળા બોલે, સૌ કોઈ બોલે, કોંગ્રેસ વાળા બોલે, સૌ કોઈ બોલે, જનતા બોલે, જનતા બોલે.
પાલનપુર જવું હોય તો મિત્રો દોઢસો ઉપર કિલોમીટર થતા હતા, એ કિલોમીટર હવે ટૂંકા થશે. પણ સાથે સાથે સરકારને મારી વિનંતી છે કે ઓગડ જિલ્લાની પણ અહીંયા માંગ હતી.
બોલો ભારત માતા કી, ભારત માતા કી. પૂરી કરો. દિયોદર માગે, ભીલડી માગે, ધોલેરા માગે, લાખણી માગે, કોંગ્રેસ માગે, ભાભર માગે, ભીલડી માગે.
ઓગડ જિલ્લો થાય તો આ વિસ્તારને ખૂબ ઉપયોગી થાય. કારણ કે ઓગડ એક એવું નામ છે કે ઓગડનું મોટું સ્થાનક આવેલું છે અને આ સ્થાનક એ આસ્થાનું પ્રતીક છે અને સનાતન ધર્મનું એક સ્થાન છે અને આ સ્થાન ઉજાગર તો છે જ, પરંતુ સરકારને એના આશીર્વાદ મળે એના માટે હજુ પણ એક ત્રીજો જિલ્લો જાહેર કરો.
લડેંગે, જીતેંગે, લડેંગે, જીતેંગે. ઓગડ જિલ્લો સૌ કોઈના દિલમાં, સૌના દિલમાં, સૌના દિલમાં. નાના બોલે, કાકા બોલે, મોટા બોલે, બુવાજી બોલે, કલાકારો બોલે, મોટા બોલે, શિક્ષકો બોલે, સૌ કોઈ બોલે, કર્મચારી બોલે, પત્રકાર મિત્રો બોલે, પત્રકાર મિત્રો બોલે, સૌના દિલમાં.
હજી મોટો વિસ્તાર હોવાથી ત્રીજો જિલ્લો પણ થઈ શકે તેમ છે. તો આપ શ્રીને, સરકારશ્રીને, આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને, આદરણીય અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબને, સૌને મારી વિનંતી છે કે આપ મારો સંદેશ આપના સુધી પહોંચે તો આ વિચારણા કરો એવી આપને નમ્રતાભરી વિનંતી કરું છું.
બુવાજી પધારો, બુવાજી પધારો. આખું ગુજરાત બોલે ઓગડ જિલ્લો, ગુજરાત બોલે ઓગડ જિલ્લો, સંતો બોલે ઓગડ જિલ્લો, ભુવાજી બોલે ઓગડ જિલ્લો, મંતો જો બોલે ઓગડ જિલ્લો, પ્રજા બોલે.
કારણ કે પ્રજાની લાગણી છે અને પ્રજાની લાગણી આપણે ગ્રાહ્ય રાખી અને આ કામ કરવું જોઈએ.
ઓ ભાઈ, બે તમે પાછળ બે ઊભા ના રહો.
એના માટે તમને નમ્રતાભરી મારી વિનંતી છે. જય ઓગડનાથ, જય ઓગડનાથ.
મિત્રો, હમણાં બનાસકાંઠા જિલ્લાની મુલાકાત કરી અને રાઘા જિલ્લો ગુજરાત સરકારે જાહેર કર્યો તે બદલ ગુજરાત સરકારનો ખૂબ ખૂબ આભાર માનું છું. મિત્રો, મારી શરૂઆતની વાત એક ભવ્ય વિસ્તાર હતો અને આ વિસ્તાર મોટો હોવાથી પ્રજાને પણ પાલનપુર મુકામે છેવાડાનું ગામ પાલનપુર જવું હોય તો મિત્રો, દોઢસો ઉપર કિલોમીટર થતા હતા, તે કિલોમીટર હવે ટૂંકા થશે. પણ સાથે સાથે સરકારને મારી વિનંતી છે કે ઓગડ જિલ્લાની પણ અહીંયા માંગ હતી. ઓગડ જિલ્લો થાય તો વિસ્તારને ખૂબ ઉપયોગી થાય, કારણ કે ઓગડ અત્યારે ઓગડનું મોટું સ્થાનક આવેલું છે અને આ સ્થાનક એ આસ્થાનું પ્રતીક છે, સ્થાન છે અને આ સ્થાન ઉજાગર તો છે જ, પરંતુ સરકારને એના આશીર્વાદ મળે એના માટે હજુ પણ એક ત્રીજો જિલ્લો જાહેર કરો અને બનાસકાંઠા
ઓ ભાઈ, બે તમે પાછળ બે ઉભા ના રહો.
મોટો વિસ્તાર હોવાથી ત્રીજો જિલ્લો પણ થઈ શકે તેમ છે. તો આપ શ્રીને, સરકાર શ્રીને, આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને, આદરણીય અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબને, સૌને મારી વિનંતી છે કે આપ મારો સંદેશ આપના સુધી પહોંચે તો આ વિચારણા કરો એવી આપને નમ્રતાભરી વિનંતી કરું છું, કારણ કે પ્રજાની લાગણી છે અને પ્રજાની લાગણી આપણે ધ્યાને રાખી અને આ કામ કરવું જોઈએ.
સાઈડમાં સાઈડમાં.
જય ઓગડનાથ.